અમદાવાદના સરખેજ વિસ્તારમાં આવેલ ભારતી આશ્રમનો વિવાદ ભાવનગર સુધી પહોંચતા ભાવનગરના કોળી આગેવાન દ્વારા પોતાને જાનથી મારી નાખવાની ધમકી મળ્યા અંગેની નીલમબાગ પોલીસ મથકમાં રજૂઆત કરાઈ હતી. અમદાવાદના સરખેજ વિસ્તારમાં આવેલ ભારતી આશ્રમ વિવાદના મામલે ભાવનગરના કોળી આગેવાન મુન્નાભાઈ ચોગટને સાતેક દિવસ પૂર્વે પાલીતાણાના રામભાઈ ગઢવીએ મોબાઈલ ફોન પર તારું અપહરણ કરી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. ઉપરાંત ટિકટોક સ્ટાર કીર્તિ પટેલ દ્વારા પણ ભારતી બાપુ અને કોળી સમાજનું અપમાન કરાઈ રહ્યું છે. બંને સામે ગુજસીટોક હેઠળ કાયદાકીય કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ સાથે નીલમબાગ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવાઈ હતી.
આજે અમે અહીંયા ફરિયાદ દાખલ કરવા આવ્યા છે મુન્નાભાઈ સાથે, કારણ કે રામભાઈ તેને ધમકી આપી છે કે તારું કામ ઉતારી નાખીશ. અને કીર્તિબેન જે અમારા સમાજ વિશે બોલ્યા છે, તો કીર્તિ, હું તને આ સમય મીડિયા મારફત કહેવા માંગુ છું, સોશિયલ મીડિયા મારફત, કે તું કોકને એક આંગળી ચીંધો તારી તરફ ત્રણ ઉઠે છે. તું કેવી છો એ વિચાર. અને તું એમ કહેતી હતી કે આશ્રમમાંથી કપડાં નીકળ્યા, રમકડા નીકળ્યા, તો એમાં સાબિત શું કરવા માંગે છો? કપડાં પહેરવા માટે હોય, બાળક માટે રમકડા રમવા માટે હોય, બીજું તારી પાસે શું પુરાવો છે? અને તું ક્યાં મોટી એટલી હોદ્દેદાર છો? અને તું કયા કારણે ત્યાં ગઈ હતી અને તે કયા હકથી ત્યાં તપાસ કરી એ તું પહેલા જણાવ. અને સાચી હોય તો સામે આવતા નહીં ખબર પડે અમારા સમાજ વિશે કેમ બોલાય છે.
અને આજે સરખેજ આશ્રમ ખાતેથી જે મુન્નાભાઈને જે રામભાઈએ ધમકી આપી છે કે કામ ઉતારવા બાબતે, અને કીર્તિબેન જે સમાજ રીતે બહુ બોલ્યા છે વધારે પડતું કોળી સમાજ વિશે, એને માટે અમે ફરિયાદ દાખલ કરવા આવ્યા હતા અને ફરિયાદ દાખલ કરવાની છે.